ગુડ મોર્નિંગ બાળકો, કેમ છો બધા? મજામાં? આપણે ફરી પાછા ઘણા સમય બાદ નવ પોઈન્ટ એક સ્વાધ્યાય આપણે માઇક્રોસોફ્ટ ટીમ્સ અને વીડિયો દ્વારા જોયેલું. ફરી પાછા આપણે હવે નવ પોઈન્ટ બેની અંદર થોડાક સરવાળા અને બાદબાકી બંને ના દાખલાઓ અને ગુણાકાર ભાગાકારની કિંમત શોધો પણ જોશું. તો સૌપ્રથમ આપણે દાખલા નંબર એક જોઈએ કે સરવાળો શોધો. હવે બાળમિત્રો, આપણે આગળ વાત કરેલી જ હતી કે જ્યારે પહેલો દાખલો આપણે કોઈ પણ અંશ અને છેદ અને બે કોઈ અપૂર્ણાંક હોય એની વચ્ચે જો સરવાળો કે બાદબાકી કરવો હોય તો ખાસ આપણે શેના ઉપર ભાર આપવાનો? એમના છેદ ઉપર. તો અહીંયા દાખલો છે પાંચના છેદમાં ચાર પ્લસ અને કૌંસમાં છે માઇનસ અગિયારના છેદમાં ચાર. તો બાળમિત્રો, મને અહીંયા સમચ્છેદિત દેખાય છે એટલે હું આ દાખલાની રકમ લખી અને ડાયરેક્ટ બંનેના છેદમાં ચાર લખી શકું, કેમ કે સમછેદી બંનેના છેદ ચાર ચાર છે સરખા છે. તો ઉપર પાંચ અને જે વચ્ચે નિશાની છે જે પ્રોસેસ પ્લસ માઇનસ માઇનસ અગિયાર. આગળ વધીએ. અહીંયા પાંચની આગળ કઈ નિશાની હોય? તો કે પ્લસ હોય. પ્લસ માઇનસ માઇનસ એટલે કે બાદબાકી, અને બાદબાકી એટલે અગિયારમાંથી પાંચ બાદ કરી લે છ, પણ મોટાની નિશાની, મોટા છે અગિયાર તો એની નિશાની માઇનસ, તો આગળ નિશાની કરશું આપણે માઇનસ, છેદમાં ચાર. અહીંયા આપણો દાખલો પૂરો થાય છે, પણ હજુ જો બાળમિત્રો આમાં આગળ વધવું હોય તો આના છેદ ઉડાડી શકો. ત્રણ દુ છ અને બે દુ ચાર, બે કેન્સલ બે કેન્સલ, તો મને જવાબ મળે માઇનસ ત્રણના છેદમાં બે. તો આવી રીતે તમે દાખલાને સ્ટેપ બાય સ્ટેપ આ એના સરવાળા બાદબાકી કરવાના. ખાસ ધ્યાન રાખવાનું, જો સમચ્છેદી ન હોય તો આપણે એના છેદ સરખા કરવાના. બીજા દાખલાની અંદર આપણે જોઈએ તો પાંચના છેદમાં ત્રણ પ્લસ ત્રણના છેદમાં પાંચ એમ જોવા મળે છે, તો બંનેના છેદ સરખા નથી, તો ત્રણ અને પાંચનો લસા કરીએ તો આપણને પંદર મળે. તો બરાબર કરી નીચે છે ત્રણ છે અને પંદર લાવવા છે તો પાંચ વડે ગુણવું, તો ઉપર પણ કેટલા વડે ગુણવું પડે? પાંચ વડે, અને ઉપર ઓલરેડી આપણને પાંચ આપ્યા જ છે. પ્લસના પ્લસ, નીચે છે પાંચ, પંદર લાવવા માટે ત્રણ વડે ગુણવું પડે, તો ઉપર પણ આપણે ત્રણ વડે ગુણવું પડે અને ઓલરેડી ત્રણ આપેલા છે. પચો પચો પચીસ, પાંચ તેરીને પંદર, પ્લસ ત્રણ તેરી નવ અને પાંચ તેરીને પંદર. પચીસમાં નવ આપણે ઉમેરીએ એટલે આપણને જવાબ મળે ચોત્રીસ અને છેદમાં આવશે પંદર. તો આવી રીતે જ્યારે છેદ સરખા ન હોય ત્યારે લસા લઈ અને છેદ સમાન કરી અને પ્લસ માઇનસ સરવાળા બાદબાકીની જે એઝ યુઝ્યુઅલ આપણે આગળ પ્રોસેસ કરતા હતા એ રીતે આગળ વધવાનું.
આગળ વધીએ દાખલા નંબર ત્રણની અંદર, તો માઇનસ નવના છેદમાં દસ અને બાવીસના છેદમાં પંદર. તો સૌપ્રથમ હું દસ અને પંદરનો લસા શોધીશ. જો ડાયરેક્ટ ખ્યાલ ન આવે તો નાના ધોરણમાં આપણે લસા શીખી ગયા છીએ, તો કરવાનું બે પંચાને દસ, પહેલાં બેથી શરૂ કરવાનું, પંદરના પંદર. બેથી હવે નહીં ચાલે તો આપણે ત્રણ વડે કરશું, પાંચના પાંચ, પાંચ તેરી પંદર, પાંચ એકુ પાંચ, પાંચ એકુ એક, એક એક આવી ગયા. હવે પાંચ તેરી પંદર, પંદર દુ ત્રીસ, એટલે કે મને લસા મળ્યો છે ત્રીસ. એટલે કે બંનેના છેદમાં મારે કેટલા લેવાના છે? ત્રીસ. તો બરાબર મારી પાસે દસ છે, કેટલા વડે ગુણવું પડે? ત્રણ વડે, તો ઉપર પણ ત્રણ વડે અને આગળ નિશાની કઈ છે? તો કે માઇનસ નવ પ્લસ પંદર છે, બે વડે ગુણવું પડે, તો ઉપર પણ કેટલા વડે ગુણશું આપણે? બે વડે, અને બાવીસ છે. નવ તેરી સત્યાવીસ, પણ કેવા સત્યાવીસ? તો કે માઇનસ સત્યાવીસના છેદમાં ત્રીસ પ્લસ બાવીસ દુ ચુમ્માલીસ, ચુમ્માલીસના છેદમાં ત્રીસ પ્લસ માઇનસ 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 એટલે બાદ બાકી. ચુમ્માલીસમાંથી આપણે સત્યાવીસ બાદ કરવાના છે, તો ચારમાંથી સાત બાદ ન થઈ શકે એટલે આપણે અહીંયા દસકો લઈએ. દસને ચાર ચૌદમાંથી બાદ કરીએ સાત એટલે સાત, અહીંયા આવ્યા છે ત્રણ, ત્રણમાંથી બે બાદ કરીએ એટલે એક. નિશાની મોટાની ચુમ્માલીસ મોટાની પ્લસ છે તો નિશાની આવશે પ્લસ અને છેદમાં આવશે ત્રીસ. તો બાર મિત્રો આવી રીતે આપણે દાખલા નંબર ત્રણ શું થયું અહીંયા કમ્પ્લીટ થયું. જેવો ત્રીજો આપણે દાખલો કર્યો છે એવો સેમ ટુ સેમ તમારે દાખલા નંબર ચાર કરવાનો છે. ત્યાર પછીનો દાખલો પાંચ છે, એમાં પણ છેદ સરખા કરીને આગળ વધવાનું છે. અમે ત્રણ એક્ઝામ્પલ કરાવ્યા, એના આધારે તમે ચોથો અને પાંચમો કરી શકશો. આ થોડોક વિશિષ્ટ છે તો એ કરાવવાની કોશિશ કરું, જો કે ઇઝી છે. દાખલા નંબર માઇનસ બેના છેદમાં ત્રણ પ્લસ શૂન્ય. હવે શૂન્યના છેદમાં કોઈ પણ સંખ્યા તમે લખી શકો ને, તો છેદમાં ત્રણ લખીને ઉપર શૂન્ય લખી નાખીએ તો મને જવાબ મળે માઇનસ બેના છેદમાં ત્રણ. શૂન્ય એ સરવાળા માટેની તટસ્થ ઘટક છે એ અહીંયા આપણને સાબિત કરી શકીએ. અને આગળ પણ આપણે શીખી ગયા છે કે ઝીરો ઉમેરતા કે બાદ કરતા જે સંખ્યા જે યથાવત છે તેની તે જ સંખ્યા રહે. ત્યાર પછી દાખલા નંબર જે છે સાતમો, એમાં મિશ્ર સંખ્યા મને દેખાય છે, તો પહેલાં આપણે એને બે સંખ્યાના સ્વરૂપમાં એટલે કે અપૂર્ણાંક સ્વરૂપમાં આપણે એને ફેરવી દઈએ મિશ્રમાંથી સાદા અપૂર્ણાંકમાં. તો આપણને ખબર છે કે જ્યારે આવી રીતને કોઈ દાખલો હોય તો આ બંનેનો આપણે ગુણાકાર કરી અને આ જે ઉપર સંખ્યા અંશ છે એ આપણે એમાં ઉમેરીએ. તો અહીંયા છે માઇનસ બે અને પૂર્ણાંક એક તૃતીયાંશ, તો ત્રણ દુ છ, છ ને એક સાત, એટલે માઇનસ સાતના છેદમાં ત્રણ પ્લસ ચાર પંચા વીસ ને ત્રણ ત્રેવીસ, ત્રેવીસના છેદમાં પાંચ. તો બાળ મિત્રો આપણે આગળ ત્રણ અને પાંચનો લસા હમણાં જોયો જ કે ભાઈ પંદર થાય તો બંનેના છેદમાં મારે પંદર લાવવા છે, તો કેટલા નથી? તો કે પાંચ નથી, તો ઉપર આપણે પાંચ વડે કરીએ અને અહીંયા માઇનસ સાત પ્લસ પાંચના પાંચ, પંદર લાવવા માટે ત્રણ વડે કરીએ તો ઉપર ત્રણ વડે અને ઉપર છે ત્રેવીસ. સાત પંચાને પાંત્રીસ, છેદમાં એમાં પાંચ તેરીને પંદર પ્લસ ત્રણ તેરી નવ, ત્રણ દુ છ, પાંચ તેરીને પંદર.
હવે તમે બાળમિત્રો જોશો તો કે બંનેના છેદમાં પંદર પંદર છે, તો આપણે પંદર લખીએ અને પ્લસ માઇનસ એટલે બાદબાકી, બાદબાકી એટલે નવમાંથી પાંચ જાય તો ચાર અને છમાંથી ત્રણ જાય તો ત્રણ. તો મને જવાબ મળ્યો અહીંયા ચોત્રીસના છેદમાં પંદર. તો આવી રીતે તમારે એમના અપૂર્ણાંકોના સરવાળા સમચ્છેદી કરી અને કરવાના થશે. જેમ તમે સરવાળાના દાખલા જોયા એ એવી જ રીતે બાદબાકીના દાખલા પણ આવી જ રીતે છે, જે આપણે દાખલા નંબર બેની અંદર જોશું. દાખલા નંબર બેની અંદર હવે આપણે બાદબાકી જોઈએ તો એમાં પહેલો પહેલો દાખલા જોઈએ સાતના છેદમાં ચોવીસ અને સત્તરના છેદમાં છત્રીસ. તો પહેલાં આપણે તો એનો લસા લઈશું ચોવીસ અને છત્રીસનો. બે વડે કરીએ તો કે ભાઈ બાર દુ ચોવીસ, અઢાર દુ છત્રીસ. ફરી પાછા બે, છ દુ બાર, નવ દુ અઢાર, ત્રણ દુ છ, નવના નવ, ત્રણ એકુ ત્રણ, ત્રણ એકુ ત્રણ તેરી નવ, ત્રણ એકુ ત્રણ અને ત્રણ એકુ ત્રણ, બે દુ ચાર દુ આઠ, બરાબર, અને ત્રણ તેરીને નવ, આઠ નવાને બોતેર. તો લસા થઈ ગયો બોતેર. તો મારે બંનેના છેદમાં પહેલાં શું લાવવાના છે કે બોતેર લાવવાના છે. તો ચોવીસ છે, બોતેર લાવવા છે, તો એને ત્રણ વડે કરીએ તો ચાર તેરી બાર ને છ ને બોતેર. તો ઉપર પણ કેટલા વડે કરવા પડે? ત્રણ વડે. ઉપર સાત આપ્યા છે, માઇનસ છત્રીસ દુ બોતેર, ઉપર પણ કેટલા વડે ગુણવા પડશે? તો કે બોતેર અને ઉપર છે સત્તર. સાત તેરી એકવીસ, છેદમાં આવશે બોતેર, માઇનસ સત્તર દુ ચોત્રીસ, છેદમાં આવશે બોતેર. પ્લસ માઇનસ માઇનસ ચોત્રીસમાંથી આપણે એકવીસ બાદ કરીએ તો ત્રણ અને એક તેર, બરાબર. અને પણ ચોત્રીસ મોટા છે તો નિશાની માઇનસ, તો માઇનસ તેરના છેદમાં બોતેર. તો આવી રીતે બાળમિત્રો જેમ આગળનો દાખલો આપણે પ્લસ એટલે કે સરવાળો કરતા હતા, તો બાળમિત્રો અહીંયા પણ આપણે આગળ જેમ પેલો દાખલો કર્યો એમાં જે એક જ રીતના દાખલાઓ હતા એવી રીતે અહીંયા પણ જ્યાં જ્યાં નિશાની પ્લસ માઇનસની હોય નિશાનીનું ખાસ ધ્યાન આપવાનું, સાથે સાથે એના છેદનું ધ્યાન આપવાનું અને દાખલો ગણવાનો પ્રયત્ન કરવાનો. હવે મેં પહેલો એક્ઝામ્પલ તમને કરાવી દીધો, બીજો એક્ઝામ્પલ એના જેવો જ છે, બીજો ત્રીજો સેમ છે, એમાં ત્રીજો એક્ઝામ્પલ તમને કરાવું છું. તો ત્રીજા એક્ઝામ્પલમાં આપણે ધ્યાન આપીએ તો કે અહીંયા છેદમાં તેર અને પંદર છે, તો સૌથી પહેલાં તો હું તેર અને પંદરનો લસા લેવાનો પ્રયત્ન કરીશ. બે સાથે નહીં ચાલે, ત્રણ સાથે, ત્રણ પંચાને પંદર, તેરના તેર, પાંચ એકુ પાંચ, તેરના તેર અને તેર એકુ તેર.
તો લસા શું થશે? તો કે તેર અને તેર પંચા પંદર, તેર અને પંદરનો લસા, એટલે કે તેર ગુણ્યા આપણે શું કરવા પડે? પંદર. તો તેર ગુણ્યા આપણે પંદર કરીએ તો ઝીરો, પાંચ એકુ પાંચ, એક એકુ એક, પાંચ તેરી પંદર, વધી પેઢી એક, ત્રણ એકુ ત્રણ ને એક ચાર, પાંચ નવ, એકસો પંચાણું. એટલે કે મારે બંનેના છેદમાં એકસો પંચાણું લાવવાના છે. આગળ લખીએ, એકસો પંચાણું લાવવા હોય તો તેરને મારે કેટલા વડે ગુણવા પડે? તો કે પંદર વડે ગુણવા પડે. તો માઇનસ છને પણ કેટલા વડે ગુણવા પડે? તો કે ભાઈ પંદર વડે. માઇનસ તો આપેલા જ છે, પંદર કેટલા વડે ગુણવા પડે? તો કે ભાઈ તેર વડે ગુણવા પડે. અને માઇનસ સાત કેટલા વડે ગુણવા પડે? તો કે ભાઈ તેર વડે ગુણવા. પંદર છક નેવું, બરાબર? એટલે નેવું, પણ કેવા નેવું? તો કે ભાઈ માઇનસ છે તો માઇનસ નેવું અને છેદમાં એકસો ને પંચાણું. હવે તેર અને સાતનો સાત તેર એકવીસ, વધી પડી બે, તેર સત્તા ને એકાણું. પણ અહીંયા માઇનસ માઇનસ શું થશે? આ બે વખત માઇનસ દેખાય છે, માઇનસ માઇનસ અહીંયા આપણે કરી નાખીએ છીએ પ્લસ, અને પાંચ તે પંદર અને તેરનો ગુણાકાર એકસો ને પંચાણું. તો માઇનસ નેવું પ્લસ એકાણું છેદમાં એકસો પંચાણું. પ્લસ માઇનસ માઇનસ એટલે બાદબાકી, એકાણુંમાંથી નેવું બાદ કરીએ એક, એટલે એકના છેદમાં એકના છેદમાં એકસો ને પંચાણું, બરાબર? તો આવી રીતે બાળમિત્રો દાખલો તમારો ત્રીજો આપણે ગણ્યો, એવો જ સેમ બીજો દાખલો છે. હજુ આગળ વધતા જઈએ તો દાખલા નંબર ચારમાં આપણે જોશું તો દાખલા નંબર ચારમાં શું રકમ છે? તો કે માઇનસ ત્રણના છેદમાં આઠ અને માઇનસ સાતના છેદમાં અગિયાર. તો બંનેનો લસા લઈએ, અગિયાર અને આઠનો લસા લઈએ એટલે અઠ્યાસી જ થશે, કેમ કે બે શું કહેવાય આઠ અને અગિયારનો કોઈ કોમન અંક આપણને મળતો નથી, એટલે બેનો ગુણાકાર અગિયાર અઠા અઠ્યાસી. આગળ લખશું તો કે ભાઈ માઇનસ ત્રણ અઠ્યાસી લાવવા માટે અગિયાર વડે ગુણવું પડે, તો ઉપર પણ કેટલા વડે ગુણવું પડે? તો કે અગિયાર વડે. જે છેદ સાથે ગુણો છો એ જ સંખ્યાને તમારે અંશ સાથે ગુણવાની. એ જ રીતે અહીંયા અગિયારને આપણે આઠ સાથે ગુણીએ તો ઉપર પણ આઠ સાથે અને ઉપર આપણી પાસે છે માઇનસ સાત. અગિયાર તેરી તેત્રીસ, પણ કેવા તેત્રીસ? કેમ કે માઇનસ છે એટલે માઇનસ તેત્રીસ, અગિયાર અઠા અઠ્યાસી, માઇનસ માઇનસ પ્લસ સાત અઠા છપ્પન અને અગિયાર અઠા અઠ્યાસી. હવે બંનેના છેદમાં અઠ્યાસી છે, સમચ્છેદી થઈ ગયા, તો ઉપર થશે માઇનસ તેત્રીસ અને પ્લસ છપ્પન. પ્લસ માઇનસ માઇનસ બાદબાકી કરશું, છમાંથી ત્રણ જાય તો બે વધે અને પાંચમાંથી ત્રણ જાય તો બે, પણ મોટા છે અહીંયા છપ્પન, એટલે છપ્પનની નિશાની પ્લસ છે તો પ્લસ નિશાની આવશે અને બાવીસના છેદમાં અઠ્યાસી. રેડી? તો આવી રીતે આપણે દાખલાની અંદર દાખલો જોયો, સોરી, અહીંયા એક નિશાનીની જરીક જોઈ લઈએ. અહીંયા રકમની અંદર એક જ માઇનસ સાત છે, અહીંયા પ્લસ છે, પ્લસ માઇનસ માઇનસ એટલે અહીંયા બાદબાકી આવશે, અહીંયા આવશે બાદબાકી આવશે. છમાં છ ને છ, છ ને ત્રણ કેટલા થશે અહીંયા? તો કે માઇનસ માઇનસ પ્લસ થશે, તો છ ને ત્રણ નવ અને પાંચ ને ત્રણ આઠ, પણ કેવા આઠ? તો કે માઇનસ નેવ્યાસી છેદમાં અઠ્યાસી, બરાબર? માઇનસ નેવ્યાસી છેદમાં અઠ્યાસી. તો આવી રીતે દાખલા તમારે ગણવાના છે. લાસ્ટ એક્ઝામ્પલ આપણે જોઈએ પાંચમો, નવ દુ અઢાર ને એક ઓગણીસ, ઓગણીસના છેદમાં નવ, કેવા પણ? તો કે માઇનસ, અને એ જ રીતે પાછળ છે માઇનસ છ, બરાબર? નવ દુ અઢાર, અઢાર ને એક ઓગણીસ, ઓગણીસના છેદમાં નવ, અને આના છેદમાં કોઈ ન હોય તો એક હોય, તો માઇનસ ઓગણીસના છેદમાં નવ માઇનસ છ, નવ લાવવા હોય તો એકને નવ સાથે ગુણવું પડે, તો ઉપર કેટલા વડે ગુણવું પડે? નવ વડે ગુણવું પડે. તો માઇનસ ઓગણીસના છેદમાં નવ માઇનસ નવ છ ચોપન, ચોપનના છેદમાં નવ, માઇનસ માઇનસ શું થશે અહીંયા? પ્લસ, એટલે માઇનસ ઓગણીસ અને ચોપનનો આપણે સરવાળો કરીએ એટલે નવ ને ચાર તેર, વધી પડી એક, પાંચ છ ને સાત, માઇનસ તોતેરના છેદમાં નવ. તો મને જવાબ મળ્યો માઇનસ તોતેરના છેદમાં નવ. આને આપણે મિશ્ર અપૂર્ણાંક સ્વરૂપે લખવું હોય તો લખી શકીએ નવ છેદમાં અહીંયા આઠ નવા બોતેર ને એક તોતેર, પણ આગળ નિશાની શેની આવશે? માઇનસ, કેમ કે અહીંયા નિશાની શેની છે? માઇનસની નિશાની છે. તો આવી રીતે પેલો બીજો આપણે સરવાળા બાદબાકીના દાખલા જોઈએ. હવે આપણે જોશું ગુણાકારના દાખલા. તો ગુણાકારના દાખલાની અંદર ગુણાકારના દાખલા એકદમ ઇઝી છે, એમાં કોઈ લસ્સા લેવાની કે એવી કોઈ પ્રક્રિયા નહીં આવે, અંશનો અંશ સાથે અને છેદનો છેદ સાથે. તો અહીંયા આપણે દાખલો જોઈએ તો પહેલો દાખલો એવો છે નવ અને સાત, તો કે નવ ગુણ્યા માઇનસ સાત આખો છેદમાં લઈ લેશું બે ગુણ્યા ચાર, સાત નવાને ત્રેસઠ ને ચાર દુ આઠ, એટલે મને જવાબ મળ્યો માઇનસ ત્રેસઠના છેદમાં આઠ. મારે મિશ્ર અપૂર્ણાંક સ્વરૂપે ફેરવવું હોય તો લખી શકું સાત અઠ્ઠા છપ્પન, છપ્પનમાં આપણે કેટલા આવે? તો કે સાત ઉમેરીએ એટલે ત્રેસઠ, પણ આગળ નિશાની કઈ આવે? તો કે માઇનસ, કેમ કે અહીંયા માઇનસ નિશાની છે તો માઇનસ. આમાં લસા લેવાની કંઈ પ્રોસેસ હોતાની નથી હોતી નથી, ફક્ત એટલું જ યાદ રાખવાનું, અંશનો અંશ સાથે ગુણાકાર, છેદનો છેદ સાથે ગુણાકાર. દાખલા નંબર બેની અંદર જુઓ તો બે પણ એકદમ ઇઝી છે. ત્રણ માઇનસ નવ છેદમાં દસ અને નવના છેદમાં કોઈ ન હોય એટલે કોણ હોય? એક. નવ સત્તાને નવ તેરીને સત્યાવીસ, પણ કેવા? તો કે માઇનસ ને દસ એકો દસ. આને પણ તમે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવવો હોય તો લખી શકો દસ દુ વીસ ને એક સાત, પણ આગળ કેવા નિશાની? તો કે માઇનસ નિશાની. તો બાળ મિત્રો એકદમ ઇઝી ગુણાકાર છે, અંશનો અંશ સાથે અને છેદનો છેદ સાથે. અહીંયા પણ જોશું માઇનસ છ એને ગુણ્યા નવ છેદમાં પાંચ ગુણ્યા અગિયાર, નવ છ ચોપન અને અગિયાર પંચાને પંચાવન.
બરાબર? આને તમે મિશ્ર અપૂર્ણાંક સ્વરૂપે ના ફેરવી શકો, કેમ કે છેદ મોટો છે, એટલે છેદ મોટો હોવાના કારણે. બરાબર? આગળ જશું. દાખલા નંબર ચારની અંદર ત્રણ ગુણ્યા માઇનસ બે છેદમાં સાત ગુણ્યા પાંચ. ત્રણ દુ છ, માઇનસ છ ને સાત પંચાને પાંત્રીસ. બરાબર? તો જવાબ મને મળ્યો માઇનસ છના છેદમાં પાંત્રીસ. આગળ જોઈએ દાખલા નંબર પાંચની અંદર. પાંચ ઇઝી છે, પાંચ તમે કરજો. છઠ્ઠો દાખલો જોઈએ, ત્રણ ગુણાકારમાં માઇનસ પાંચ છેદમાં માઇનસ પાંચ ગુણાકારમાં ત્રણ. હવે તમે ડાયરેક્ટ આના છેદ ઉડાડો ને તોય ચાલે. ત્રણ કેન્સલ, ત્રણ કેન્સલ, માઇનસ પાંચ કેન્સલ, માઇનસ પાંચ કેન્સલ. અંશ અને છેદમાં સેમ અંક હોય તેને એને એમને તમે કેન્સલ કરી શકો. હવે કોઈ નથી વધ્યો, કોઈ ન વધ્યો હોય ત્યારે જવાબ હંમેશા શું આવે? એક. શેની પ્રક્રિયા માટે? ગુણાકારની પ્રક્રિયા માટે. આગળ જોઈએ દાખલા નંબર ચારની અંદર કિંમત શોધો. આપણે આગળ સરવાળો જોયો, બાદબાકી જોયા, ગુણાકાર જોયા અને હવેની જે પ્રોસેસ છે એ અપૂર્ણાંકની અંદર ભાગાકારની છે. તો માઇનસ ચાર, અહીંયા ખાસ ધ્યાન રાખવાનું, પહેલા દાખલાની અંદર વાત છે. માઇનસ ચાર છેદમાં કોઈ ન હોય તો એક, ભાગાકારની નિશાની છે, ભાગાકારની નિશાનીની જગ્યાએ મારે ગુણાકારની નિશાનીમાં ફેરવવું હોય તો અંશ હોય છેદમાં ને છેદ હોય અંશમાં, એટલે કે વ્યસ્ત બની જાય અને વચ્ચેની નિશાની છે શું થઈ જાય? ફેરવાઈ જાય. જે ભાગાકાર છે એની જગ્યાએ મેં ગુણાકાર કર્યો, પણ ત્રણને ઉપર લીધા ને બેને નીચે લીધા. હવે ઉપરનો ઉપર ગુણાકાર સાથે માઇનસ ચાર ગુણ્યા ત્રણ, એક ગુણ્યા બે, જેમ સેમ પ્રોસેસ આપણે દાખલા નંબર ત્રણની અંદર કરી હતી એ જ પ્રોસેસ હવે પછી આવે, ફક્ત નિશાની ચેન્જ કરીને. ચાર તેને બાર, માઇનસ બાર છેદમાં બે કોને બે, છેદ ઉડાડો તો તમે ઉડાડી શકો, છ દુ બાર, બે કેન્સલ બે કેન્સલ, જવાબ મને મળે માઇનસ છ. ત્યાર પછી દાખલો જોઈએ, દાખલા નંબર બેની અંદર, દાખલા નંબર બેની અંદર માઇનસ ત્રણ છેદમાં પાંચ, ભાગાકારની જગ્યાએ અત્યારે હું ભાગાકાર રાખું છું કેમ કે બે એક છે એટલા માટે, બેના છેદમાં કોઈ ન હોય તો એક, માઇનસ ત્રણના છેદમાં પાંચ, ભાગાકારની જગ્યાએ ગુણાકાર એક ઉપર બે નીચે, એટલે કે વ્યસ્ત કરી નાખી. ગુણાકારની પ્રોસેસ માઇનસ ત્રણ ગુણ્યા એક છેદમાં પાંચ ગુણ્યા બે માઇનસ ત્રણના છેદમાં દસ. તો આવી રીતે આપણો દાખલો અહીંયા પૂરો થયો. તો હવે આગળના દાખલામાં જોઈએ, દાખલા નંબર ત્રણ જે આપણે બીજો કર્યો એવી જ એવો જ છે. માઇનસ ચાર છેદમાં પાંચ ભાગાકારમાં માઇનસ ત્રણ છેદમાં કોઈ ન હોય તો એક, માઇનસ ચારના છેદમાં પાંચ ભાગાકારની જગ્યાએ ગુણાકાર એકના છેદમાં માઇનસ ત્રણ, ઉપરનો ઉપર ગુણાકાર ચાર એકુ ચાર, નીચેનું નીચું પાંચ તેરી ને પંદર, પણ કેવા પંદર? અહીંયા માઇનસ છે એટલે માઇનસ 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 શું થઈ ગયા? પ્લસ. તો મને જવાબ મળ્યો ચારના છેદમાં પંદર. તો બાળ મિત્રો એકદમ ઇઝી દાખલા છે અને તમે સમજી શકો એમ છો. ત્યાર પછી દાખલા નંબર ચાર જોઈએ, માઇનસ એકના છેદમાં આઠ, વ્યસ્ત કરી નાખીએ, ભાગાકારની જગ્યાએ ગુણાકાર, ચારના છેદમાં ત્રણ, માઇનસ એક ગુણ્યા ચાર છેદમાં આઠ ગુણ્યા ત્રણ. ચાર આઠને લખું છું ચાર દુને આઠ, ચાર કેન્સલ ચાર કેન્સલ, ઉપર કોઈ નથી, માઇનસ એક છે અને અહીંયા ત્રણ દુ છ. જવાબ મને મળ્યો માઇનસ એકના છેદમાં છ. સેમ પાંચમો દાખલો છે એ આવો જ દાખલો છે, એ તમારે જાતે કરવાનો પ્રયત્ન કરવાનો છે. ત્યાર પછીનો દાખલો જોઈએ, માઇનસ સાતના છેદમાં બાર, ભાગાકારની જગ્યાએ ગુણાકાર, તેરના છેદમાં માઇનસ બે, બરાબર? તેર સત્તાને એકાણું, પણ કેવા એકાણું? તો કે માઇનસ એકાણું, ને તેર દુ ચોવીસ, પણ કેવા? તો કે માઇનસ. માઇનસ માઇનસ શું થઈ ગયા? પ્લસ. છેદ નાનો છે, મિશ્ર સપૂર્ણાંક સ્વરૂપે ફેરવીએ, ચોવીસ તેરી, ચોવીસ દુ અડતાલીસ, ચોવીસ તેરી, ચાર દુ ચાર તેરી બાર, વધી પડી એક, ત્રણ દુ છ ને એક સાત, ચોવીસ તેરી બોતેર, એકાણું લાવવા છે, બોતેર કરવા છે, તો મને કેટલા ઘટે? તો કે બ્યાસી ને બાણું, એટલે કે એક ઓછો, એટલે કે ઓગણીસ. તો મને શું મળ્યા? ત્રણ પૂર્ણાંક ઓગણીસના છેદમાં ચોવીસ. આગળ જોશું દાખલા નંબર છેલ્લો લાસ્ટ, ત્રણના છેદમાં તેર, ભાગાકારની જગ્યાએ ગુણાકાર, પાંસઠ ઉપર માઇનસ ચાર નીચે, ત્રણ ગુણ્યા પાંસઠ અને તેર ગુણ્યા માઇનસ ચાર, કૌંસમાં કરું જેથી બંને નિશાની સાથે ન થાય. તેર પંચાને પાંસઠ, તેર કેન્સલ તેર કેન્સલ, ઉપર આવ્યા પંદર, પાંચ તેરી પંદર, નીચે આવ્યા ચાર, પણ કેવા? તો કે માઇનસ, માઇનસ પંદરના છેદમાં ચાર. મિશ્ર અપૂર્ણાંક સ્વરૂપે ફેરવવું હોય તો તમે લખી શકો ચાર તેરીને બાર, ત્રણ ઘટે એટલે ચાર તેરી બાર ને ત્રણ પંદર, પણ કેવા? તો કે માઇનસ. તો આવી રીતે તમે દાખલો અહીંયા આપણે સમય સંખ્યા ચેપ્ટરની અંદર સ્વાધ્યાય નવ પોઈન્ટ બે અહીંયા કમ્પ્લીટ કર્યું અને આ સાથે આપણું ચેપ્ટર પણ અહીંયા કમ્પ્લીટ થાય છે. અને જે તમારી એકમ કસોટીની અંદર આ વીકની અંદર પૂછાવાની છે, તો તમે એને વધુમાં વધુ મહાવરો કરો અને વધુમાં વધુ આ વીડિયો જુઓ એવી આશા સાથે ફરી પાછા આપણે નેક્સ્ટ ટીમ્સ લેક્ચર કે યુટ્યુબ વીડિયો દ્વારા મળશું. ત્યાં સુધી આવજો.